ઘોઘાના કંટાળા ગામે કૌટુંબિક મિલકતના પ્રશ્ને ભાઈ ઉપર ભાઈએ છરી વડે હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાયો. ઘોઘા તાલુકાના કંટાળા ગામે રહેતા હરદેવભાઈ વેલજીભાઈ રાઠોડને તેમના ભાઈ સાથે કૌટુંબિક મિલકતના ભાગ અંગે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી હરદેવભાઈ ઉપર તેના ભાઈએ છરી વડે હુમલો કરતા હરદેવભાઈને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
થોડીક હાલવા જવાની જગ્યા રાખજો પેલા અહીંયા.
હરદેવભાઈ વેલજીભાઈ રાઠોડ.
હરદેવભાઈ, ક્યાં રહ્યો તમે?
કંટાળા.
કયા ગામમાં રહ્યો?
કંટાળા ગામમાં, પ્લોટ વિસ્તારમાં.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં કાંઈ નહીં બને સાહેબ.
તમને કોણે છરી મારેલી છે?
મારા ભાઈ ને એનો છોકરો ને ત્રણ જણા બીજા હતા, એ અજાણ્યા હતા, એને કંઈ હું ઓળખતો નહોતો. પાંચ જણા હતા એ.
મારવાનું કારણ શું છે?
એને હંધે ભાગ જોતો છે ને એવું હંધું છે હંધે, બરોબર.
આ બનાવને લઈને પોલીસને જાણ કરી તમે?
ના ના, એવું કંઈ જાણ નથી કરી, પણ એ મારા ફોને ભાઈ નહીં, હંધુભાઈ નહીં.
ઓકે.